Hello G guys, welcome to my new vlog. જય દ્વારકાધીશ બધા. તો કમેન્ટમાં બધા જય દ્વારકાધીશ લખી નાખજો. હા, ભાઈને બહુ ઉતાવળ હે ભાઈ, વ્લોગ બનાવવા દે. ઓ કાલુ, ઓ ઓ ભાઈ સાહેબ, વ્લોગ બનાવવા દે. તો સવારના 8 વાગ્યા છે. મમ્મી હા ફે તો છે. ઓ ધીમું આલ ને પણ હેપસોથી હાફી રહ્યો. તો હમણાં ખેતરમાં કામ આલે છે, ટ્રેક્ટર આલે છે, ખાતર નાખે કાં તો. આ બાજુ કપા છે. હા, ફીર જીબડો બહાર નીકળી ગયો લે જો. તો આ વ્લોગ એન્ડ સુધી જોજો. તમને ગમે તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય દ્વારકાધીશ.